પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દિલ્હીમાં 12,200 કરોડથી વધુની અનેક પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. 13 કિલોમીટર લાંબા નમો ભારત રેલ કોરિડોરનું કરશે ઉદ્ઘાટન. રોહિણીમાં એક રેલીને પણ કરશે સંબોધન. ચીનમાં ફેલાયેલા વાયરસને લઈ ભારત સરકાર સતર્ક. કેન્દ્રીય આરોગ્ય વિભાગે સંયુક્ત દેખરેખ સમૂહની યોજી બેઠક. આ બેઠકમાં વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન સહિત આરોગ્ય વિભાગના નિષ્ણાતો રહ્યા ઉપસ્થિત. 13 જાન્યુઆરીથી શરૂ થઈ રહેલા આસ્થાના મહાકુંભ મેળા માટે પ્રયાગરાજની ધરતી તૈયાર. સાધુ સંતો અને શ્રદ્ધાળુઓનું આગમન શરૂ. મોટી સંખ્યામાં રથ પર સવાર થઈ પહોંચ્યા સાધુ સંતો. કેન્દ્ર સરકારે મહાકુંભ માટે દોડાવી 13,000 ટ્રેનો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે આયોજિત મહાકુંભ 2025 માટે નિઃશુલ્ક વોટર એમ્બ્યુલન્સનું ગાંધીનગરથી કરાવ્યું પ્રસ્થાન. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil રહ્યા ઉપસ્થિત. પ્રયાગરાજ ખાતે શ્રદ્ધાળુઓ માટે આ વોટર એમ્બ્યુલન્સ બનશે આશીર્વાદરૂપ. સમગ્ર ઉત્તર ભારતમાં શીતલહેર. દિલ્હી, એનસીઆર સહિત અનેક વિસ્તારમાં ગાઢ ધુમ્મસ. રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો. 9 ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર. વડોદરામાં 13, ડીસામાં 13.3, ભુજમાં 13.4, અમદાવાદમાં 14.1 ડિગ્રી તાપમાન. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં સુરક્ષાકર્મીઓથી ભરેલી બસમાં બ્લાસ્ટ. 8 સુરક્ષાકર્મીઓના મોત, 40થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ લીધી હુમલાની જવાબદારી. બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પાંચમી ટેસ્ટમાં ભારતે ઓસ્ટ્રેલિયાને આપ્યો 162 રનનો ટાર્ગેટ. રવિવારે મેચના ત્રીજા દિવસે ભારતીય ટીમ બીજા દાવમાં 157 રનમાં ઓલ આઉટ. ઓસ્ટ્રેલિયા પાસે સિરીઝ જીતવાની તક.